કેમ છો મારા કલેજાઓ? તમે મારા ખ્યાલથી મજામાં જશો. તો બધાને જય દ્વારકાધીશ, જય શ્રી રામ. આપણે જવાનું છે રેસકોર્સ બાજુ, આ ત્રણ નમૂના ભેગું.
હાય, અમારી નાની નાની બાકાજીકીમાં તમારું સ્વાગત.
આપણે નીકળી ગયા છીએ. આ ભાઈ ગાડી અકાળે ઠોકતો નહીં, બાકી તને ઠોકી દે.
ના ના,
हे भगवान, ये क्या हो रहा है? मेहरबानी करके मुझे समझाइए, मेरी समझ में कुछ नहीं आ रहा।
તમે જોઈ શકો છો, નીકળી ગયા છીએ અમે રખડવા. હા, અને તો ઓળખો જ છો તમે, ઓળખતા તો કાંઈ નહીં.
ચાલુ ગાડી ઠોકતો નહીં, બીજું કઈ નહીં.
ચાલુ ગાડી, ચાલુ ગાડી વ્લોગ.
राजा जी अपनी शक्तियों का पूरा इस्तेमाल कर रहे हो।
જો બાપા આવ્યા,
હવે હાલો, આ ભાઈને દઈ દઈએ હવે પાછળ અમારા કેમેરામેન. નાની નાની બાકાજી બોલાવતા બોલાવતા
ઓલા બે આગળ નીકળી ગયા. એ મોટી મોટી બાકાજી બોલાવે, આપણે નાની નાની બાકાજી આવી ગયા.
આવી ગયા, આવી ગયા, આવી ગયા. હાલો, હવે સર્કલ રેસકોર્સ મળી.
તો આપણે પોગી ગયા રેસકોર્સ રીંગે.
ઓલા બે તો બાકાજી બોલાવતા બોલાવતા બેરી ગયા અંદર.
એ તો જા, આપણો ગેટ આવી ગયો. જોડ્યો, આપણો ગેટ આવી ગયો. આ ગેટ નથી, સર્કલ હે. આ આપણો ગેટ આવી ગયો.
આને કહેવાય ગેટ, આને કહેવાય ગેટ. તમે તો જોયો નહીં હોય.
આ હું હે,
ટાઈમ મશીન, ટાઈમ બંધ હે.
આપણે પોગી ગયા રેસકોર્સ ગ્રાઉન્ડ બાજુ. આ ભાઈ ફોન કરે, ઓલા બે આગળ નીકળી ગયા.
બે જણા ગુમ થઈ ગયા ભાઈ.
પોલીસ કેસ કરવો,
તો દેખાડો મારા તો કોન્ટેક્ટ કરજો અમને. હા, ક્યાં ઉભા તમે?
ફોટો નહીં, નંબર આપો.
બે નમૂના ત્યાં બેઠા હે, કયું ના, અને અમે અહીંયા કયું ના ગોતી કોને નથી કરતા,
बेकार है भैया, मैं तो टूट गया।
કરે દેખાતા નથી હો ભાઈ.
ગયા હે રહ્યા.
આ નમૂના મળ્યા.
અમે થોડી વાર લગાડી.
તમે ખોટી જગ્યાએ વહી ગયા, અમે શું કે
जली ना तेरी भी जली ना।
હવે કેસ ના કરતા, મળી ગયા બે.
હવે તમે કેસ કરવાની બાબતે બચી ગયા.
હા,
હવે પોલીસ સ્ટેશને પોગવાના હતા.
મળી ગયા હો ભાઈ. આ રહ્યા બે નમૂના.
હાલો હાલો, તો આપણે ભાઈ અંદર જોવા.
તો આને કહેવાય 108. તમે તો જોઈ નહીં હોય.
હાલો, આપણે પોગી ગયા હી. હા, હું કરે હવે બેહવાની જગ્યા ગોતી હી. આવી રે ખાલી.
બે જાને ભાઈ.
આ બે ગયા ત્રણેય નમૂના.
આ તારે મુહૂર્ત જોવાનું.
હા, મુહૂર્ત જોઈને, મુહૂર્ત જોઈને. હાલો, બેહી જાય બસ, તમારું માન રાખી.
આવી રીતે બેહાય, તમને તો ખબર નહીં હોય. કેટલું કામ ભાઈ તમારે?
કાંઈ નહીં, આપણે ભાગી.
આઈને નીકળો.
આ ત્રણેય નમૂના.
જાઓ.
આ ભાઈ સ્નેપ ઉતારે.
You are snap lover.
તું ઇન્સ્ટા લવર.
સહી પહેચાના.
कुछ भी, कुछ भी।
જોઈ શકો, અમે આવી ગયા ફનસી ટેક વળી કાઢવા.
કેવડું બધું આયેલા આમ.
કેટલું બધું હાલે તમે જોવો ખાલી.
અહીંયાથી બહાર નીકળી. શું કેવું તમારું?
બહુ મોટો રાઉન્ડ ફેરા.
બહુ મોટું રાઉન્ડ
આવડું મોટું ફરી લીધું.
જવાય ને થોડુંક ઘર બાજુ હવે તમે સમજો.
એ બારી કાઢે ગાડી. આ એ કાઢી લીધી.
આવું હાલો હાલો બે ગયા.
અરે આવું હોય તારે આ ફંડવાલ આવી ગયું, ફંડવાલ આવી ગયું.
આ તો જ આ
તમે કઈ જોયું નહીં હોય.
ફનવલ દિવેશભાઈ લઈ જ નથી જતા, લઈ જ નથી જતા.
કામે ગયા, તારો શું કામ ગયા?
આ મેળામાં જવું મારે, મેલો કરવા જવું, મેલો. અરે મને આમાં બેહાડવો. હાલો આપણે રીંગેથી નીકળી ગયા. હવે ક્યાં જાય કાંઈ નક્કી નહીં. ઘર બાજુ જાય
યાર ભેગા કોણ
નકર ઘરે પહોંચી. ઇન્ડિકેટર બિન્ડિકેટર મારો.
ઇન્ડિકેટર મારો યાર.
આપણું ફાઈટક આવી ગયું છે. ફાઇનલી મિત્રો અમે ઘરે પહોંચી ગયા છીએ. ઓલા બે ભાઈ કામ હાટું ગયા છે ક્યાંક બહાર. આ ભાઈ ઘરે પાણી પીવે. પાણી પીસ ને
હા, પૂરું થઈ ગયું છે, પાણી જતું
પાણી જતું ક્યાં હે? કેમાં જ લીધું?
પેટમાં
કેમાં જ લીધું? કાંઈ દેખાડ.
ગોરામાંથી જો આમાંથી.
ક્યાં હે ગોરો? એને ગોરો કહેવાય એવું કહેવાય.
અમારી ભાષામાં તો લગભગ ગોરખ કહેવાય.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ।
મેં કીધું બીજું કંઈક કહેવાતું હોય છે. હાલો તો બીજું શું કહેવાનું?
મળીએ બીજા વ્લોગમાં, ત્યાં સુધી જય દ્વારકાધીશ.
જય શ્રી રામ. હાલો તો નવો બ્લોગ જોવા માટે સબસ્ક્રાઈબ કરી નાખો,
લાઈક કરી નાખો, શેર કરી નાખો, ઠોકી દો શેર.
ઠોક ડાલો.